કે જેવીભાઈ, ખેડૂતના તમે નેતા બની અને ખેડૂતનો અવાજ ઉપાડો. ખેડૂતનો અવાજ ઉપાડવા માટે સૌ એક મંચ ઉપર આપણે આવીએ. ખેડૂતના મુદ્દે બે ધારાસભ્યો ખેડૂતો માટે બહાર આવ્યા છે, એમને અભિનંદન. ગઈકાલે મેં ભાષણમાં કીધું તો આજે પણ કહું છું કે દેવા નાબૂદી ગુજરાતના ખેડૂતોની જો મુખ્યમંત્રી કરશે તો મારા સ્વખર્ચે મારા પોતાની સંપત્તિ વાપરી અને મુખ્યમંત્રીનું ભવ્ય સન્માન કરે.
અમરેલીના Dhari ના ધારાસભ્ય જે.વી.કાકડિયા એમણે સીએમને પત્ર લખ્યો છે. કોંગ્રેસ નેતા Pratap Dudhat ચાલુ ભાષણમાં જેવી કાકડિયાના વખાણ કર્યા છે, એમને બિરદાવ્યા છે. સમાચારોમાં આગળ વાત સૌરાષ્ટ્રની કરીએ તો સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદે ખેડૂતોને પાયમાલ કર્યા છે, ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે અમરેલીના અમરેલીની આસપાસના જે વિસ્તારો છે ત્યાંથી પણ ਇਸ પ્રકારના નુકસાનના દ્રશ્યો આવ્યા છે. ત્યારબાદ અમરેલીના Dhari ના ધારાસભ્ય જે.વી.કાકડિયા એમણે સીએમને પત્ર લખ્યો છે. સાથે જ ખેડૂતોના દેવા માફીને લઈ જેવી કાકડિયાએ મેદાને આવ્યા છે અને સીએમને સીધો જ પત્ર લખી દીધો છે. અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે રાજુલા ખાતે ખેતી બચાવો સત્યાગ્રહમાં ધારાસભ્યને જાહેરમાં બિરદાવ્યા છે. કોંગ્રેસ નેતા Pratap Dudhat ચાલુ ભાષણમાં જેવી કાકડિયાના વખાણ કર્યા છે, એમને બિરદાવ્યા છે. Dhari ના ધારાસભ્ય જેવી કાકડિયાનું મોં મીઠું કરાવીશ તેવી વાત Pratap Dudhat કરી છે. દેવા માફી થશે તો મુખ્યમંત્રીનું સ્વખર્ચે અમરેલીમાં સત્કાર કરવામાં આવશે તેવી વાત Pratap Dudhat કરી છે. હિન્દુસ્તાનમાં પહેલો એવો બનાવ બનશે કે કોંગ્રેસ સન્માન કરશે તેવી વાત Pratap Dudhat કરી. અમરેલીના Dhari ના ધારાસભ્ય જેવી કાકડિયાનો સીએમને પત્ર જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કેટલાક ધારાસભ્યો કે જેમણે સરકાર સામે એ પત્ર મોકલ્યા છે અને ખેડૂતોના દેવા માફી અંગે એમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે અને સરકાર એ ખેડૂતોની વાહરે આવે, ખેડૂતોને ખંભાથી ખંભે મળાવીને ઊભી રહે તેવી વાત અત્યારે જોવા મળી રહી છે. ત્યારે અમરેલીની અંદર મીઠું રાજકારણ જે છે તે જોવા મળી રહ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી અને Dhari ના ધારાસભ્ય જે.વી.કાકડિયા એમણે સીએમને પત્ર લખ્યો અને એમાં ઉલ્લેખ કર્યો કે દેવું છે એ માફ કરી દેવામાં આવે. અને ત્યારબાદ Pratap Dudhat કોંગ્રેસના નેતા એમણે સ્પીચ આપતા દરમિયાન એવું કહ્યું કે હું એમનું મોઢું મીઠું કરાવીશ અને એમને બિરદાવ્યા છે. Pratap Dudhat ને સાંભળો કે તેમણે જેવી કાકડિયાના વખાણ કરતા શું કહી વાત.
મેં વાત કરી હતી કે આ બિન રાજકીય મંચ છે, એની અંદર સુરતના ધારાસભ્યને પણ મેં આવકાર્યા અને આત્મા અમરેલી જિલ્લાના એક ધારાસભ્યની ખેડૂત પ્રત્યે જાગી છે અને મારા ચાલુ ભાષણોમાં મારા સમક્ષ આ વાત આવી, તરત એને મેં બિરદાવ્યા અને સાથે સાથે એને મેં ટેલિફોનિક પણ અભિનંદન પાઠવા અને એ જ્યારે મને ટાઈમ આપે ત્યારે એનું મોઢું મીઠું કરાવવા જઈશ, કારણ કે આ ખેડૂતનો પ્રશ્ન છે. ખેડૂતના મુદ્દે બે ધારાસભ્યો ખેડૂતો માટે બહાર આવ્યા છે, એમને અભિનંદન. આ જ પ્રમાણે બધા જ ધારાસભ્યો સરકાર ઉપર પત્ર લખે, જિલ્લા પંચાયતના સભ્યો પત્ર લખે, તાલુકાના સભ્યો પત્ર લખે, સરપંચો પત્ર લખે, સાંસદો લેટર લખે અને બિન રાજકીય રીતે બધા જ ભેગા થઈ અને સરકારને પત્ર લખીને સરકારને હકીકતનું વર્ણન કરીને ખેડૂતના દેવા માબુ નાબૂદ થાય એ અમારો મુખ્ય ધ્યેય છે. ગઈકાલે મેં ભાષણમાં કીધું તો આજે પણ કહું છું કે દેવા નાબૂદી ગુજરાતના ખેડૂતોની જો મુખ્યમંત્રી કરશે તો મારા સ્વખર્ચે મારા પોતાની સંપત્તિ વાપરી અને મુખ્યમંત્રીનું ભવ્ય સન્માન કરી.
ખૂબ સરસ. આ જેવીભાઈ લેટર લખ્યો છે ખેડૂતના દીકરા તરીકે, અને શુભેચ્છા આપું છું અને અભિનંદન પાઠવું છું. મેં પહેલે દિવસે વાત કરી હતી કે જેટલા લોકો દેવા માફીના પત્રો લખશે એને પણ હું અભિનંદન આપીશ. અને એના ભાગરૂપે જાહેર મંચ ઉપર પરેશભાઈ ધાનાણીએ મારું ધ્યાન દોર્યું, પૂર્વ વિરોધ પક્ષના નેતા છે, ધ્યાન દોરતાની સાથે જ અહીંયા ચાલુ માયકે અમે સીધા જ એને અભિનંદન પાઠવા અને શુભેચ્છા આપું છું કે જેવીભાઈ, ખેડૂતના તમે નેતા બની અને ખેડૂતનો અવાજ ઉપાડો. ખેડૂતનો અવાજ ઉપાડવા માટે સૌ એક મંચ ઉપર આપણે આવીએ. માટે ફરી વખત વિનંતી કરું છું કે સૌ અહીંયાથી બહાર નીકળીએ, આપણે જ્યારે ઘરે જઈ દસ જણને સમજાવજો, પચીસ જણને સમજાવજો, પચાસ જણને સમજાવજો અને સમજાવીને કહેજો કે ખેડૂત એકતા આપણે ક્યારેય તૂટે નહીં, વાડામાં આપણે ક્યારેય બટાય નહીં. અને ખેડૂત એકતાના મારફત આવનાર દિવસોમાં જે જે કાર્યક્રમો આપીએ એ કાર્યક્રમમાં જ્યાં સુધી સરકાર